હાલો ભાઈ લોકો, ભાઈ લોકો કી બહેનો, તો આપણો વ્લોગ ચાલુ થાય છે અત્યારે. અત્યારે જાજુ ન બોલાય, કેમ કે બધા ઉઠી જાય.
બાર વાગ્યા.
હા, બાર સાડા બાર વાગ્યા. હું ને માનજીભાઈ જાય છે મુંબઈ. તો આપણો આખો વ્લોગ મુંબઈનો જોવાનો અને મુંબઈમાં કેવી મસ્તી મજાક કરીએ એ તમને અમે દેખાડીશું.
હવ
ને આ વ્લોગ બહુ મજા આવે ને એવો થવાનો હોય તમારા માટે, તમારા માટે ને મારા માટે, બેય માટે. ઓકે, આખો જોવાનો હે, રેડી?
આખો જોજો, આખો
અને આ વ્લોગ બહુ મોટો થાય I think, કેમ કે અમે જ્યાં જ્યાં જાઉં ને ત્યાં તમને બતાડીશું.
બધું બતાવીશું એને કઈ.
ઓકે, ચાલો.
તો સવારના વહેલા વાગી ગયા પોણા હાથ ને અમે ભોગી ગયા અમદાવાદ. વિરાટભાઈ મોઢું ધોવાની તૈયારી કરે છે. Good morning.
Hello, good morning, have a nice day. કેમ છો?
ચા પી લ્યો ચા.
હા, ચા પી હે માનવભાઈ. અને આપણે હજી ગુડ મોર્નિંગ કર્યું હે. બસમાં નીંદર આવી ગઈ હતી એમ તો ચકાચક.
એક નંબર, કાંઈ ઘટે નહીં.
ડાયરેક્ટ મુંબઈની બસ મળી નહીં અમારે. અને અમારે એને અર્જન્ટ જ જવાનું હોય, ગમે ત્યારે જવાનું હોય ને તો. એટલે મેં પેલા અમદાવાદ જઈ અને અમદાવાદથી મુંબઈ, અને પછી મુંબઈ મજા કરી. શું કેવું માનવભાઈ?
જોઈએ. હા, હજી તો ઉઠાઈએ ઓલે ઉઠા, હું બસમાંથી ઉતરા ને સીધા તમને મોઢા બતાવ્યા.
આપણા હા, તો મેં તો મોટું થયું આય નથી જોયું.
એમને એમ ધોયા નથી, એમને એમ. મારે ધોવાનું બાકી. ચા પીએ હવે અહીંથી એક ભાઈબંધ આવે લેવા.
જો કે વાંધો, તું ચા ચા પી લે તું મસ્ત ચકાચક.
કર્યું
તો
ઇવનિંગ કહી દો, હા, મોર્નિંગ કહી દો, એટલે બે વાગે ફ્રી થઈ જાવ ને.
હા, મારે તો ભાઈ અહીંયા ભાઈ થોડુંક કામ હે.
એવું છે, મળવાનું
ચિંતન મારા માટે રજા રાખે છે. જો ભાઈ વિચારો, અત્યારે જો એવો એની નીંદર બગાડી. હેલો તો માનુ, જો માનુભાઈ સ્નેપ લઈ હે. તો ભાઈઓ તથા ભાઈઓની બહેનો, કેમ છો તમે બધા? અમદાવાદમાં અમદાવાદમાં મારા વ્લોગ કોણ કોણ જોઈએ? ચાર પાંચ લોકો તો જોઈએ, મને ખબર હે. તો અમદાવાદ કેટલા દી પેલા આવ્યો? પરમ દી આવ્યો ને?
દસેરા દસેરા તેર તારીખે
અવાજ આવે એમાં?
આવે જ ને.
તો હજી તેર તારીખ આવ્યો હતો અમદાવાદ. મુંબઈ જ જવું હતું, પણ મુંબઈની ટિકિટ મળી નહીં. એવું ચિંતનભાઈને મળતો જાવ અને પછી મુંબઈ હોય જાવ
ડાયરેક્ટ
ડાયરેક્ટ. હવે અત્યારે અમે બસની તલાશમાં છીએ, બસ મળી જાય તો મુંબઈ જાઉં. બાકી હવે
જય ભગવાન.
બીજું હા, અહીંથી લઈ લઉં અમદાવાદથી.
આબુ.
સારો એવો નાસ્તો કરી લઈએ આપણે.
હેડો.
આ લોકો લૂંટવાના ધંધા કરે ટિકિટો વાળા. અર્જન્ટ ભાવ લીધો અમારી પાસેથી ચૌદસો ને એસી રૂપિયા Emergency charge.
ઇમરજન્સી ચાર્જ.
અહીંથી અમદાવાદથી મુંબઈ જવાના ચૌદસો ને એસી રૂપિયા લીધા. અમારે બે વાગ્યાની ટિકિટના લીધા અઠ્યાવીસો રૂપિયા, અઠ્યાવીસો ને સિત્તેર રૂપિયા. કઈ વ્યાજબી ભાવ છે આ? એટલે આ માણસાઈની રીત રાખો, કઈ આમાં ફૂટી નીકળશે પછી.
નહીં,
શું કેવું તારું?
આ ભાઈએ કરાવી દીધું, આ ભાઈએ કરાવી દીધું.
સો ટકાની વાત કરી છે. વાત સાચી છે, બહુ પૈસા લીધા.
ટ્રાફિક જવું ખાલી. પોણા દસ વાગ્યાની હે. બોમ્બે,
અહીંયા મળે બોમ્બે. હાલો.
બોમ્બે મળીએ. કઈક રસ્તા.
હેલો ભાઈજી, માનજીભાઈ, શું છે?
હાલો ભાઈ, ઉઠા હજી આમાં હોય હું.
હે, મોજ આવે છે ને?
હવ મોજ જ હોય ને.
ચકાચક.
ડુંગરી બોયકા, ડુંગરી ઓર ડોંગરી, ડોંગરી બોયકા, ડોંગરી.
डोंगरी है दिखा, डोंगरी का इलाका है मेरी जान।
જો આમ બતાવો, એક નંબર. ઓહો, ચોખ્ખી વાતાવરણ છે ભાઈ, ફૂલ.
અમે પહોંચી ગયા છીએ ડોંગરી. ડોંગરી, ये डोंगरी है मेरी जान।
બોમ્બે, બોમ્બે है मेरी जान,
हाँ, બોમ્બે. हाँ, बॉम्बे की આવડે હું ને बॉम्बे नहीं, हाँ, ये बॉम्बे है और बॉम्बे लोगों को बाहें फैला के बुलाती भी है और मिटाती भी है, એવું છે.
ये बॉम्बे है, बॉम्बे है मेरी जान।
એટલે અમે તો અમારા કામથી આવ્યા છીએ અને આપણું એવી ઈચ્છા છે કે આપણે મુંબઈ જ આવતા રહી રહેવા, ખાલી સ્ટ્રગલ કરવા કે માણસ કેવી રીતના જીવે.
ઈ ના કરાય અહીંયા, ઓલું થઈ જાય, રખડતું ભટકતું ભટકતું જીવન થઈ જાય.
હા, તો આપણે એવું જ જીવવું હોય હવે, કારણ કે આપણે જીવનમાં અમે મારા ફેમિલી સિવાય કોઈ હે નહીં, તો મારા ફેમિલીને કહી દેવું કે આપણે કંઈક કરવા જાય છીએ એમ. તો ભાઈ, મારે તમને શું કેવું યાર, મારી વ્યથા મારી વ્યથા એવી છે કે મારે આમ કોઈને કહેવાતું નથી, સેવાતું નથી. અત્યારે સો ટકા ચાર્જર થઈ ગયું તારું, કાઢી નાખું. અત્યારે વાગ્યા છે આઠ ને ચુમ્માલીસ. આપણે કેટલા વાગે બેઠા બસમાં?
સવારના દસ વાગ્યાના,
કેટલા વાગે? દસ વાગ્યાના બસમાં બેઠા છીએ, તો અત્યારે દસ હમા દસ વાગવા આવી છે અને ટ્રાફિક એટલું છે ને, આમ જો.
દસ સાડા દસ ના. બાઈને આમ દેખાય, લાઈટ એટલે દેખાય નહીં, પણ જાય ખટર ને બધું દેખાતું હશે તમને.
હા,
આઈલું આઈલું આઈલું.
એટલું ટ્રાફિક છે ને કે આમ જીરીક જેટલું હલાતું નથી. બહુ તકલીફ પડે છે બાપા આમાં. હવે જલ્દી અમે મુંબઈ પૂગીએ ને તો સારું હોય. મારો ભાઈ બિચારો એક મિત્ર છે, એ રાહ જોઈએ છે. અને અમારે એટલે આ વખતે હોટલમાં નથી રહેવાનું, આ વખતે રહેવાનું હોય ખોલીમાં. वो क्या है ना कि अपन खोली में रहेंगे ना तो अपन को पता चलेगा कि मुंबई की जिंदगी कैसी होती।
હમ સ્ટ્રગલ.
હા, સ્ટ્રગલ લાઈફ. જો કે અમે સ્ટ્રગલ લાઈફ નથી કરતા. આ એસી વાળો
હળો હળ ચાલુ, હળો હળ ચાલુ છે ને હું હજી ઉઠ્યો જ છું.
હા, સ્ટ્રગલ તો એને કહેવાય કે તમે ટ્રેનમાં આવતા હોય, લોકલમાં આમ દબો દબ થતા હોય ને, એને સ્ટ્રગલ કહેવાનો. સ્ટ્રગલ ન કહેવાય.
હમ
કાંઈ વાંધો નહીં, હવે આપણે મુંબઈ જલ્દી આવી જાય એવી આશા.
આશા. સારું.
તો હું તમને શું વાત કરું, એટલો હેરાન થયો. હજી સાડા બાર વાગ્યા અને અમે મહારાષ્ટ્રની બોર્ડર ખાલી અંદર વહીટા છીએ. ખાલી અમે પાંચ કલાકમાં દસ કિલોમીટર હાલી આવીશું ખાલી. કાંઈ નથી ભાઈ યાર, હવે જા ને યાર, પેલા કૂતરા એ લોહી પીએ. ખાલી પાંચ કલાકમાં દસ દસ કિલોમીટર. બીક લાગે છે મને રોજ તું ભાઈ. પાંચ કલાકમાં દસ કિલોમીટર હાલી આવીશું અમે, બોલો. અને બહુ તકલીફ પડી. આપણી પાસે બસ તો એક નંબર હે, પણ હવે રસ્તામાં એક્સિડન્ટ થઈ ગયું હતું એટલે બહુ વાર લાગી. અત્યારે વાગ્યા છે એક અને અમે બે વાગે પહોંચશું, હજી બે અઢી વાગે. બહુ તકલીફ વાળું કામકાજ છે. આ વેફર લીધી, અત્યારે જમાય નહીં, બાકી જમીએ ને તો પેટમાં વધારે રાત્રે બહુ થાય, એટલે નથી જમ્યું. ત્યાં જઈને જમશું કાંઈક ઘરે. ચાલો તો હવે જલ્દી ઘર આવે એવી આપણી ઈચ્છા છે. આ બસમાં કોઈ દી બેહતા નહીં. જો આ બસમાં,
આ જાય એમાં, આ જાય એમાં
આ બસમાં કોઈ દી બેહતા.
કોઈ દિવસ નહીં.
રેડી?
ભૂકા કાઢી નાખ્યા. સવારના દસ વાગ્યા ને બેહેડા અમને.
ફાઇનલી મુંબઈ. હા,
અને આ ઉભા ટાઈમ બતાવું, ચાર વાગ્યા, ચાર એટલું હોય. આ મુંબઈ, હવે મુંબઈ હવે પેક કરી દીધું, રાખી દીધું કાંઈ.
ઓલું પેક કરી દીધું, ઓલું પેક કરી દીધું. હાલે પકડ.
આ મુંબઈ.
ફાઇનલી મુંબઈ આવી ગયા. જો મુંબઈ. જો હું તો મુંબઈ કેટલી વખત આવ્યો, ત્રણ ચાર વખત આવ્યો, પણ અહીંયા આમ મજા આવે. કેટલું બધું કષ્ટ કરીને આવ્યો ને મુંબઈ એટલે.
હમ મજા આવી ગઈ એમ.
હા, ચક ચક.
સ્ટ્રગલ, મુંબઈ આવ્યો એટલે સ્ટ્રગલ તો જોઈએ ને, તો સ્ટ્રગલ કર્યું અમે બેહવામાં.
આ મુંબઈ હે, ઉંદેડા હે કે સસલા હે?
આમે રખડે જોરિયા રોડ ઉપર બતાવો, રોડ ઉપર, રોડ ઉપર ઓલી બાજુ જો દેખાય ચોરિયા.
તો આમ જો, ક્યાં દેખાતા મને?
હા,
હા, ઓહો, સસલા હે બાપા.
હવે જુનાગઢમાં આવા.
મારો ભાઈ બિચારો સુતો સુતો આવ્યો.
શુક્રવારના બેઠા તમે અને રવિવારે તમે પહોંચ્યા.
અરે પણ અમે બુંદિયારું હતું, પૂછ આ રસ્તામાં કેટલી વાર લાગી?
રવિવારે સવારે પહોંચ્યા તમે.
અરે બસ વાળા એ પાંચ છ કલાકમાં નવ કિલોમીટર જ હાકી ગાડી.
એક નાઇજીરિયન આવી અને એક નાઇજીરિયન આવી, એનું વાત તો કે ઓલી નાઇજીરિયન નાઇજીરિયન આવી જોઈ દેખે આવી હબબાટી
એ તો દાદીએ ખેલ કર્યો બેવા હાટું તે. હવે પોગી ગયા હો ભાઈ પ્રોપર બોમ્બે.
ફૂલ સ્પીડમાં આવી. એટલે અમારું કામ જે હતું એ અમારું થઈ ગયું પૂરું. હવે અમે જઈએ છીએ મોલમાં. આખા મુંબઈમાં કોઈ નથી, જો ટ્રાફિક જો કઈ છે. કેમ કે
આ મુંબઈ હો, જો આ બજાર મુંબઈની.
મુંબઈના લોકોને કઈ પડી જ નથી. પૈસા તો કમાતા કમાવું, પણ રજા રાખવાની રવિવારે. હે, એક દી છુટ્ટી મનાવવાની, એક દી છુટ્ટી મનાવવાની, તો બાકીના દી વાંદરાની જેમ કામ કરવાનું હો.
તડકો જવું ને તમે ખાલી ભાઈ.
મોલમાં જઈએ થોડી ખરીદી કરવા અમે.
બાબા સિદ્દીકી નો મોલ છે.
હા, બાબાભાઈ બાબા સિદ્દીકીનું બિચારાની હત્યા થઈ ગઈ, એમાં ખૂબ જ દુઃખ થયું મને, કેમ કે સલમાનભાઈનો બહુ બેસ્ટ ફ્રેન્ડ હતા અને સલમાનભાઈ આપણા ખાસ છે.
હા બેટા,
સલમાનભાઈનો ઓરો અલગ છે.
હવે અત્યારે આપણે લિંકિંગ રોડ જઈએ છીએ ખરીદી કરવા માટે પર્સનલ.
હા, પર્સનલ ખરીદી કરવી છે, દુકાન માટે નથી. માનવભાઈનો શૂઝ લેવાના છે. આ મારા ભાઈનો મોલ છે આખો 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 મોલ.
હા, ઈ ક્યાં ના
માનજીભાઈ જો જો લે હે ચશ્મા લે હે.
ચશ્મા ચશ્મા જોઉં છું.
હા હારા હે માનજી.
હા હારા આવડા
હા, થોડાક ફંકી હે વધારે. હા એ
આમ ચશ્મા આપણે હારા લાગવા જોઈએ ટૂંકમાં.
હા હારા હે. આ થોડાક સિમ્પલ હે.
તો ક્યાં લેવાય?
બે જોઈ લે, એ ભાઈ ના પૂછ.
તમે કયો ઈ લઉં? ક્યાં લેવાય ભાઈ? ક્યાં હારા લાગે? આ હારા લાગે, આ હારા લાગે. ये ज्यादातर कपड़ों पे जाएगा, वो सब कपड़ों पे नहीं जाएगा.
कौन सा अच्छा लग रहा है वो बोल रहा है.
કે વિરાટભાઈ ક્યાં આવ્યા છો તમે?
અભી હમ મોલ में है ना, આપકે લીએ ખરીદી કરની હે ના ભાઈ.
ટાણા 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 ટાણા.
જો આ ટી-શર્ટ લેવા ભાઈ,
Mall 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 mall. ઓ ભાઈ
તારા હાટું જોવું હોય ને તું જોઈ લે હવે. હા, તને જ્યાં ગમે ત્યાં આપણી દુકાન મેલી.
આવી હો હમણાં.
જે જે જીજી, શું નામ છે?
જી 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 કાપો.
જીજી. હા, જીજી કાફે. અને અહીંયા બધા સેલિબ્રિટી જ આવે છે, આપણું કામ નથી. માનું આપણું કામ છે. આપણે વીસ વાળી પાણીની બોટલ પીવાની છે ને અહીંયા કેટલા લે છે પાણીની બોટલના?
પાણી બોટલના સાતસો રૂપિયા છે. Seven hundred seven hundred.
હે, પાણીની બોટલના ખાલી અહીંયા સાતસો રૂપિયા લે છે, તો એવું આપણે કરવાનું થતું?
વીસ રૂપિયામાં જો ટાટું થઈ ગયું.
હા, આ વીસ રૂપિયાની બોટલના સાતસો રૂપિયા દેવાય? તમારું શું માનવું છે, દેવાય? એ બધી એ બધી શાહરુખ ખાનને પોવાય, આપણે ન પોવાય.
હવે ફોટા પાડવા હવે લઈ જા. રેડી ને?
Ready ready okay.
Bombay
Bombay તો મુંબઈ આવીને એક વસ્તુ તો ખબર પડી ગઈ કે સર્વસ્ત બધું જ જિંદગીમાં તમારા કામનું એક જ વસ્તુ છે,
મની
મની.
મની જોઈએ, મની
શું મહત્વ હે?
પૈસા
હા, મની મની.
મની, પૈસા, કાવડિયા, રૂપિયા, જી કયો,
અસલ જી કેવી
તું પૈસા પૈસા કરતી હે, તું પૈસા ભેજું હે.
પણ પૈસા પૈસાથી જ બધું થાય.
હા, ઈ ક્યાં ના છે તમને કહો.
ભગવાન ભગવાન
બાજરો બાજરો.
આ બાજરો, હા પૈસા, બાજરો, બાજરા વગર કાંઈ નથી.
પૈસા નો ઓલો બાજરો ના સમજતા. હા
અત્યારે જિંદગીમાં પૈસા હે તો બધું છે. જો પૈસા,
સારું, અહીંયા વરસાદ નથી. અમે આની પેલા આવ્યા હતા ને, એટલે આની પેલા એટલે કાલના દિવસમાં વરસાદ હતો, અમે પહોંચવાના હતા ત્યારે, અત્યારે નથી. એટલે સારું છે.
કાંઈ વાંધો નહીં. મુંબઈ
અત્યારે બેન્ડ સ્ટેન્ડ જઈએ છીએ શાહરુખ ખાનના બંગલા પાસે.
જો
મારે શાહરુખ ખાનના બંગલા પાસે એક વિડીયો બનાવવાનો હે, કેમ કે I am a big fan of Shahrukh Khan.
એ સારું
હા, એસ આર કે.
હા, ઈ ક્યાં ના.
એટલે આપણે અહીંયા વિડીયો બનાવવો છે, બે હાથ બાહો ફેલાવીએ શાહરુખ ખાન માટે સ્પેશિયલી.
શાહરુખ શાહરુખ ખાન નો બંગલો હે બાપા. આમ ઉપરથી મેં વિડીયોમાં જોયું છે, જો અહીંયા ઊભો હોય ને, એ અહીંયા ઊભો હોય ને, અહીંયા મન્નતમાં અહીંયા કે ના ના અહીંયા ઊભો હોય, ઉપર ઊભો હોય અને
મન્નત મન્નત
हाँ,
અહીંથી જ બનાવતો હોય. હમણાં વિડીયો બનાવવાનું બનાવવા પડી ગયા.
झारखंड के हो,
वो एक एक भाई है नहीं, झारखंड के आया है, बयासी दीदी आया। કેટલા દીદી?
इधर आ जाओ।
आप कितने दिन से आए हो यहाँ पे?
तिरासी दिन हो गया सर,
बयासी दिन हो गया। कहाँ से आए हो?
झारखंड से आया हूँ।
झारखंड से आया भाई शाहरुख खान को मिलने। अपने फॉलोअर तो नहीं है इतने सारे, लेकिन फिर भी प्रे करता हूँ कि भाई को एक बार देख ले।
दुआ करो बस।
हाँ दुआ करो, अपने भी अपने लोग दुआ करो सब शाहरुख भाई को।
क्रेटा ले ले, क्रेटा लेके आए हो झारखंड से।
क्रेटा लेके आए भाई,
एटी टू दिन हुआ।
मन्नत मन्नत बोलते हैं इसको, मन्नत।
नया फैन जाओ भाई।
मिल जाएगा मिल जाएगा, कोई बात नहीं, मिल जाएगा,
આ ભાઈ નું ખાવાનું અહીંયા જ છે, જમવાનું અહીંયા જ, અહીંયા હુઈ જાય છે ભાઈ, એ જાતા નથી. એટી ટુ ડેઝ થયા, શાહરુખ ખાન મળી જશે ભાઈને.
વાંધો નહીં આવે, થઈ જાય.
બ્યાસી બ્યાસી દિન થઈ ગયા બોલ. છોકરીને રાય કોઈ બે દી નથી જોતો અત્યારે.
આ ભાઈ શાહરુખ ખાન ને દિવસે
અત્યારે છોકરો ને છોકરી બે બાંધે ને તો એક દી થાય ને ખાલી, તો બીજે દી કોઈક છોકરી હે ને બીજો બોયફ્રેન્ડ બનાવી લે. અને આ ભાઈ બ્યાસી દિન થી અહીંયા હે, બ્યાસી દિવસ. હાલો શાહરુખ ખાન ને શાહરુખ ખાન નો બંગલો હમણાં જોયો ને, અહીંથી દેખાય નહીં. આ બેન્ચ હે શાહરુખ ખાન ના બંગલાની એક્ઝેક્ટ સામે. આપણે પહેલી વખત આવ્યા છીએ અહીંયા. અહીંયા મુંબઈ તો કેટલી વખત આવ્યો, પણ આવ્યો પહેલી વખત અહીંયા. હાલો
આ છે બેન્ડ સ્ટેન્ડ.
શાહરુખ ખાન.
આયરી ભાઈ, ફ્રૂટ ફ્રૂટ
હા તો હાલો, ગરમ છે, ઠંડી ઠંડી ખાવાની.
ગરમ જ છે બધે.
ભાઈ ઠંડા નહીં હે? हाँ ठंडा है मीडियम में,
ગરમ તો હે નહીં આપણી પાસે.
बर्फ नहीं है तो भी खा के देखो तुम।
કેમ બાકી આવો માનવભાઈ થોડું ધ્યાન રાખજો.
અરે ફૂલ ધ્યાન જ છે.
વિડીયો બનાવવાની ઈચ્છા છે માનવભાઈ, કઈક વિડીયો બનાવો વિચારો.
સામે જેટી શોરૂમ રહી છે, એમાં થોડોક
આ મોટું
આગળ જતા સલમાન ખાન નો બંગલો આવશે ગેલેક્સી ઉપર.
પણ યાર ક્યાં જવા દે છે
હા જોજો લપટતું હોય પણ
બોમ્બે. વ્યવસ્થિત જવું આપણે, ઉભા રહ્યો જો, નજીકથી બતાવું જવું વ્યવસ્થિત.
ટી શર્ટ બગડી ગયું આખું વિડીયો બનાવો.
વિરાટભાઈ પડી ગયા,
હવે મને બીક લાગે છે ભાઈ.
આવતા રહ્યો ભાઈ, આવતા રહ્યો. હવે આ બાજુ રહ્યો એટલે મોટા આવે ચોખા. અહીંયા આવતા રહ્યો.
વિરાટભાઈ આગળ વિડીયો બનાવવા જતા હતા અને પડી ગયા.
જો બધી ભરાઈ રહી
હવે તો કઈ વાંધો નહીં, હવે હમણાં બીજા લઈ લેશું કપડા. હા,
એમાં થઈ જાય હરખાઈ તો
આ નો થાય પૂરું.
કાચા તૂટી ગયો, જવા દે. ચશ્મા તૂટી ગયા, બતાવી દો.
જો બસો બસો રૂપિયાનો ખર્ચો આ, અને મારું ટી શર્ટ સેવર વાળું હોય ને, હવે નહીં જાય ને, સેવર નહીં જાય,
એ તો ક્લીન ડાય ક્લીનમાં થઈ જશે.
થઈ જાય.
ડ્રાય ક્લીનમાં થઈ જાય.
હા, એમ તે બગડી ગયું તમને.
ઓહો, લોક બંધ કરો ભાઈ, આમાં ભૂલી પર વિડીયો બનાવો તો. અને મને એમ હતું કે આ લોકેશન સારું હે અને આપણે બનાવી, પણ આ મારું સ્લીપ જો આખા જો લીસા હે ને, એટલે પડી
કાંઈ વાંધો નહીં, થઈ ગયું. હવે જે ખાવાનું હતું થઈ ગયું.
કપડાં તો લેવાના અત્યારે.
એ તો હમણાં લઈ લેશું લૂંટલેમાં,
હવે ગમે એ સસ્તું ટી શર્ટ વી શર્ટ લઈ લેવું અને પેન્ટે લેવું પડશે, પેન્ટે લઈ લેવું.
અહીંયા લૂંટલેમાંથી જ લેશું.
હા, ગમે એ અને બદલાઈ લેવું. हालत देखी मेरी कभी ऐसी, पूरे लोग मुझ पे हंस रहे थे, लेकिन मैं क्या करूं, मैं कुछ नहीं कर पाया। भाई सबको मार डालो आप।
અભી જાતા હું, બંદૂક લેકે આતા હું.
દાદા ફોટા પાડતો તારા
ભાઈ મોજ માણી લીધી પડવાની,
પડ્યો એટલે આમ માહી
વ્યવસ્થિત પડ્યા. આ જો આમ બતાવો ને.
ફાટ
આ બાજુ રાખો, ગેલેક્સી એપાર્ટમેન્ટ આવ્યું, શાહરુખ ખાન નું ગેલેક્સી એપાર્ટમેન્ટ.
હા
માહી ગયો શાહરુખ ખાન.
અરે સલમાન ખાન નું, શાહરુખ ખાન નું નહીં, સોરી, ગેલેક્સી એપાર્ટમેન્ટ.
આ અમારી સલુ ખાન
આ સલમાન સલમાન ખાન નો આ બંગલો, આ આખો એનો બંગલો, બંગલા ગા वो તો ચલા ગયા.
હા હા, એપાર્ટમેન્ટ.
આમ જો હું પડ્યો, કપડા મારે બીજા લેવા પડી જવે. ગમે ત્યાંથી લઈ લઉં હમણાં કપડા, કોઈનું નામ ન દેવાય, પ્રમોશન નહીં કરવાનું ખોટું. ગમે ત્યાંથી લઈ લઉં કપડા.
ગુટલી.
અને ભગવાનની દયાથી બચી ગયો થોડોક. પછી કે કઈ થાત નહીં એમાં, મોબાઈલની મોબાઈલનું બીક હતી. મોબાઈલ હોત હાથમાં,
મોબાઈલ મારા હાથમાં હતો ને ભાઈ, એટલે બચી ગયો.
મોબાઈલ હોત તો ડિસ્પ્લે વહી જતો.
હવે જ જાત ને ખોટો પછી ખોટો પંદર વીસ હજાર નું ધુંબો આવે, ત્રીસ હજાર નાની વીસ રૂપિયા તો મોંઘી પાસે.
હા, ત્રીસ એક હજાર રૂપિયામાં પડે મુંબઈ બાપા.
મનના પહેરી લીધા હે વ્યવસ્થિત,
અરે આમ જો બોમ્બે આવે ને, બોમ્બેની સ્ટાઇલમાં જો કપડા બપડા પહેરી લીધા,
ચોખ્ખું લાગે, ચોખ્ખું એકદમ.
એ બોમ્બે જેવું લાગે ને તમારું.
લોકમાં બન્યા રહેજો, બહુ મજા આવશે તમને. હજી હજી અમે ઘણાય પડશું ને ઘણાય ઊભા થાવું. પબ્લિક જો રવિવાર હે, આ બોમ્બેની બજાર. હા હા.
હાલી હાલીને અમે થાકી ગયા છે.
કીવી મંગાવી લઈ બધે આટું કીવી મસ્ત છે.
એ કેવી છે, એ મોસંબી હોય ને તો વધારે આવે.
ભાઈ
મોસંબી
હા તો મોસમ મોસંબી લઈ જાઓ ત્રણ
મોસમી દઈ દો ત્રણ.
બધા મિક્સમાં કરી લો ને, મજા આવી જાય. મિક્સ થાય કોઈ તો.
મિક્સ कौन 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 सा होता है? और बात कर, એક
સંતરા મોસંબી
હા, કરી દઉં.
ચીકુ મિક્સ में कर દો.
લઈને અમે થાકી ગયા છીએ, પગના પૈડા દુખી ગયા છે.
મુંબઈ હે ને કવરાવ્યા હવે તો
કેમ કે અમે માની લો કે આપણે કેટલું કેટલું હાલાઈશું,
અંદાજે ચાલીસ પચાસ કિલોમીટર જેટલું આવી લઈશું.
એટલું બધું ન હાલ્યા હોય.
વીસ વીસ ત્રીસ એ બે તો હા,
ના ના, ત્રણ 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 ચાર કિલોમીટર તો હાલાઈશું આપણે. ત્રણ કિલોમીટર હાલ્યા છીએ અમે.
એટલે ગળદીમાં થાય કઈ એમ કઈ એમ નથી થાય કે એમ તો હાલવામાં તો બધા ચાલીસ પચાસ કિલોમીટર હાલી જાય.
હું ન હાલી શકું ભાઈ,
હું તો હાલી જાઉં, પણ આ હે ને ગળદીમાં થાય કે બીજું કઈ નહીં. ઘડીક ઊભા, ઘડીક તડકો, મુંબઈનો તડકો, બધું ભેગું થયું.
મારેથી ન હલાય. અને હું તો આ જો ઇલાહી બન્યો છું, ઇલાહી મેરા જી આયા હે.
ચોખ્ખું કપડા પહેરા ચોખ્ખા
કેમ કે હું પડી ગયો હતો અને ભાઈ પડી ગયો એટલે આમ
પડી ગયો એનો સીન ના લેવાનો, બાકી તમને મજા આવત. તમે આમ બધા ઝૂમ કરી કરીને જો તેવા પૈડા
તમને. અને હું હકીકતમાં ભાઈ વિડીયો બનાવવા લાયક ન રહેત કઈ રે.
નો રે, પગમાંય લાગત, ફોને તૂટત, બધું ભેગું થાત.
જો કે પગમાં લાગે ફોને તૂટે જ ને, ભગવાનની દયાથી હું થોડોક પાસે હોત ને તો અંદર વયો જાય, પડી જાય.
હમ
મને એક તો તરતા આવડતું નથી, વયો જતો. જો કે પેલા એટલું બધું ઊંડું ન હોય કા,
પેલા એટલું ન હોય
હું ખેંચી લે તને ઉપાધિ ન કર.
એ તો તું ખેંચી લે, તને આવડે તરતા
તો મને આવડે તરતા તો.
તો વાંધો નહીં, પણ પછી તમે ખાલી ઊભા ઊભા જોવ તો મારે શું કરવું?
એમ થોડા ઊભા ઊભા જોઈએ હવે ભાઈ, એ તો રેવા દે.
કાંઈ વાંધો નહીં, આપણે બચી ગયા.
એમ કોઈ ભાઈ ઊભા ઊભા જાય, કોઈનો ભાઈ આમ ફરતો હોય તો કોઈ ઊભા ઊભા જાય પછી તો યાર
ના ના, આપણે કોઈનું ખરાબ નથી કર્યું, આપણે કોઈનું ખરાબ નથી કર્યું એટલે બચી ગયા. સારો, કાંઈ વાંધો નહીં, જ્યુસ પી લઈ.
જ્યુસ પી લે હવે, માથાનો દુખાવો કઈક ઓછો બોસો થાય.
અમારી જિંદગી આમ જિંદગી છે. ચલો, આ મુંબઈમાં જો તમને કેવું દોડધામ, અહીંના લોકો પોરોય ખાતા નથી, ભૂંડી પેટ ધોડા જ રાખે.
ફાસ્ટ.
હા, આપણા જુનાગઢમાં એ ટ્રેન નીકળતા હોય ધીમે ધીમે.
હા,
હું કેવું થાય, આ આ ભાઈ મુંબઈ જ રહી છે,
ભવનાથની કા
એ ભાઈ જુનાગઢના જ છે.
એને જુનાગઢ ફાવતું નથી. જુનાગઢ જેવી મજા નથી, ગિરનાર જેવી અહીંયા મજા ન આવે આપણને. હા, પચાસનું પેટ્રોલ મળે આખું જુનાગઢ આખું. પચાસનું પેટ્રોલ પંપ આખા અનાથ આશ્રમમાં ગમે જમવાનું. આ તો પાણીના પૈસા દેવા હોય.
ટ્રેન આવી. કેટલા વાગ્યાની છે?
હવે ચાલુ છે બબે મિનિટે.
આ ચાલુ જ હોય.
આ બોમ્બે છે.
ઈ હે મુંબઈ નગરિયા.
હું મુંબઈ મુંબઈ હું મુંબઈ આવીને શરમ વગર થઈ ગયો. કોઈ બી જોતા હોય, બધા જોતા હોય, મને અહીંયા અહીંયા ઓલું સેવર ચોટો તો આ પાછળ તોય બધાને સામે મેં કપડાં બદલાઈ લીધા. કપડાં બદલાવે એટલે હું આ જો
મુંબઈ હો, મુંબઈ.
આ ઓલું નહીં, આ ઓલું હે મનિયા સુરવે ઓલો ડાયલોગ નથી, મસ્ત લાગે જો, એક નંબર લાગે. આ આપણે કેવું ખબર હે, મારું ઉતાર્યું ખબર કેમ હે બા?
જો નજારો જો.
આયા આયા હે ને, આ બાજુ આવતો. આયા ઓલી વખતે આવ્યો હતો ને ત્યારે ફોટો પાડ્યો ત્યારે. તો આમાં આને પેલા આવ્યો હતો ને ત્યારે અમે અહીંયા લીધો હતો બ્લોગ.
હેલો,
કપડાં લેવાની એવી ઈચ્છા થઈ છે એચ એન એમ માંથી, પણ અત્યારે ઓલરેડી મેં હમણાં નથી લેવાય એમ યાર. મને ઘણો બધો ખેદ છે કે હું કપડાં નથી લઈ શકતો. એચ એન એમ માંથી લેવા છે કપડાં, પણ હવે અત્યારે નથી લેવાય એમ. બાકી લઈ જ લે સો સો ટકા. અફસોસ થાય છે.
ફિનિક્સ મોલ કેવો લાગ્યો તમને?
ચોખ્ખો ચોખ્ખું ચોખ્ખું.
ચોખ્ખો ને?
મુંબઈ. હા.
ઉભા રહી એક મિનિટ. આપણે હે ને આજે મારો જીવ બળ્યો બહુ, કેમ ખબર હે? એટલા માટે મારો જીવ બળ્યો કેમ કે મને એચ એન એમના અને ઝારાના કપડાં લેવાની બહુ બધી ઈચ્છા હતી, બહુ બધી ઈચ્છા હતી, પણ આજે યાર લેવાના નહીં કપડાં. हाँ, अरे उस भाई का पैर ही लंबा है भाई, हो गया वो अमिताभ, वो अमित, हाँ वो अमिताभ बच्चन जैसा लंबा है वो, उसका पैर ही इतना लंबा है आपको लगेगा ही।
સોરી બ્રો, થોડા એડજસ્ટ કર લો. અને वो है ना, હિન્દી ગુજરાતી બધું મિક્સ થઈ જાય એમાં થોડી.
બાવા હિન્દી થઈ ગયો.
हाँ, बाबा हिंदी नहीं, मेरा प्रॉपर हिंदी है। मुझे ना बहुत अच्छा हिंदी आता है, और क्योंकि मुझे अच्छा हिंदी इसलिए आता है क्योंकि मैं ना रोज प्रैक्टिस करता हूँ, वो डायलॉग वगैरह होता है ना वो, तो मुझे आता है। वो मैं ना वो हिंदी नहीं बोलता जो लोग आप बोलते हैं ना, वो हिंदी मुझे नहीं आता। मुझे एकदम अच्छा वाला हिंदी आता है, घटिया वाला हिंदी मुझे नहीं आता। समझ गए भाई? કપડા લીધા હે, પેલી નો દેખાડતો પણ હવે અફસોસ યાર, ઝારાના હું એચ એન એમના કપડા ન લઈ જવા. દિવાળી આવે,
કોઈ ગિફ્ટ કરી દ્યો.
કોક ગિફ્ટ કરી દો. હા, સાચી વાત છે. કોક ઝારાના ને એચ એન એમના ગિફ્ટ મને કરે, ઓહો, તો મને બહુ મજા આવે. કોણ કરશે મને ગિફ્ટ? સાચું બોલો, ઝારાના એચ એન એમ. પછી ઓલું માંગનાથ માંથી ત્યાંથી ત્રણસો વાળું ટી શર્ટ લેવો ઝારાનું, પછી મને દઈ દે, એવું ન કરતા. ઓકે, હાલો ઘરે જઈ. ચાલો. હા, મુંબઈની જિંદગી હે ને અત્યાર સુધી તમે જે જોઈ ને એ બધી ખોટી હતી. બાકી મુંબઈની સાચી જિંદગી કઈ છે?
હા, સુપર પટ્ટી વાળું.
આ છે ઝૂંપડપટ્ટી. બધા હે ને કપડા લઈ ચકાચક થઈ અને ફરવા જાય, પણ સાચી જિંદગી આ છે. જો હાલો તમને બતાવું. હાલો હાલો, અહીંયા આપણો હે ને ઓલું છે ફ્લેટ.
ફ્લેટ.
ફ્લેટ એટલે ઓલી ચોલ છે અમારી, આ મારા ભાઈનું છે. પેલા મેં હોટલ રાખીને જ રહેતા હતા, પણ મારો ભાઈ અહીંયા આવ્યો હતો કે હોટલ રાખવાની શું જરૂર છે? એટલે આપણે હોટલમાં નહીં, આપણે અમારે ખાલી હુવાનું હોય, આખો દી રખડવાનું. જો હવે અહીંથી જઈ ડાયરેક્ટ ઘરે, અમારે ખાલી હુવાનું જ કામ હોય, એટલે હોટલ રાખતા નથી. અમારો ભાઈ છે એ અહીં રહી છે અને ભેગો ભેગો કામે કરે છે જોબ.
હાલો, મજા આવી ગઈ બાકી મુંબઈમાં?
હું કોઈ દી મજા ન આવે, હું એમાં થાકી જ જાઉં તમે. એટલે હું ખાલી તમને એટલું,
ઈ તો થાકવાનું તો રહે.
જોઉં ને મોટું
હા, એટલે મારું કહેવાનું ખાલી એટલું હે કે મુંબઈની સાચી જિંદગી આ હે. જો હમણાં અમે જાઉં, ચોલમાં રહેવું, કેવડો કેવડો બાય કેટલા બાર બાય બારનો રૂમ હશે,
નાનો હે.
એના કરતા નાનો હશે. એમાં નાવાનું, એમાં ખાવાનું, એમાં પીવાનું ને હુવાનું. એટલે મુંબઈની સાચી જિંદગી આ છે. એટલે બધે બધા જેવા લોકો દેખાતા હોય એવું કોઈ દી હોય નહીં. હસતા લોકો હોય કોઈ દી માની લો કે અંદરથી ખુશી ન હોય, દુખી હોય.
હાલે ભાઈ, ટ્રેન નો ટાઈમ થઈ ગયા હવે.
અને જે દેખાડતા હોય ને આવા કપડાં બપડા ને ચોખા.
ટાઈમ થઈ ગયો ભાઈ ટ્રેનનો.
હા, Okay okay bro.
હાલો, હા મહિલા આવો, પછી ટ્રેનમાં મળશું, ટ્રેનમાં બતાવું તમને.
હા.